નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગેલ ઇન્ડિયા લીમિટેડ ઝાબુઆની ટીમ દ્વારા ઓફસાઈટ મોકડ્રીલ કરવા અંગે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ.
ગેલ ઇન્ડિયા લીમિટેડ ઝાબુઆની ટીમ દ્વારા ઓફ સાઇટ મોકડ્રીલ કરવા અંગે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ. દાહોદ જિલ્લામાં ગેસ પાઇપલાઇનને લઈને આકસ્મિક ઘટના બને ત્યારે કેવી રીતે કામગીરી બજાવવાની હોય તે અંગે મોકડ્રીલના ભાગરૂપે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેલ ઇન્ડિયા લીમિટેડ ઝાબુઆની ટીમ દ્વારા ઓફ સાઇટ મોકડ્રીલ કરવા અંગે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજવામાં આવી હતી. ગેલ ટીમ દ્વારા પીપીટી રજૂ કરીને સમગ્ર પ્રક્રિયા દર્શાવવામાં આવી હતી. મોકડ્રીલ ત્રણ લેવલની હોય છે, જેમાં ત્રીજા લેવલની મોકડ્રીલ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મોકડ્રીલ બેઠક દરમિયાન નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, સંબંધિત અધિકારીઓ તેમજ ઝાબુઆથી આવેલ ગેલની ટીમ ઉપસ્થિત રહી હતી.